પાકિસ્તાની નાગરિકોને પરત ફરવા આવેલા ડેડલાઇન પૂર્ણ. અટારી બોર્ડર પર પાકિસ્તાની નાગરિકોને લાંબી લાઇન લાગી હતી. પાકિસ્તાન નાગરિકોને આપેલા ડેડલાઇન આજે સાંજે પૂર્ણ થાય છે. મહત્વપૂર્ણ સમાચારો સામે આવ્યા છે. અટારી બોર્ડર પર પાકિસ્તાની નાગરિકોને જે રીતે ગાઈડલાઇન આપવામાં આવી હતી, જેની આજે અંતિમ તારીખ હતી અને પાકિસ્તાન પરત ફરવા અટારી બોર્ડર પરથી કારની લાંબી કતાર પર જોવા મળી રહી છે. પાકિસ્તાની નાગરિકોને આજે સાંજ સુધી પરત ફરવાની ડેડલાઇન આપવામાં આવી હતી, જે આજે પૂર્ણ થાય છે. ત્યારે પાકિસ્તાની નાગરિકોને પરત ફરવા આવેલા ડેડલાઇન આજે પૂર્ણ થતા તેઓને વાપસ મોકલી દેવામાં આવી રહ્યા છે. તો અટારી બોર્ડર પર પાકિસ્તાની નાગરિકોને લાંબી લાઈનો પણ જોવા મળી રહી છે. તો પાકિસ્તાની પરત ફરતા અટારી બોર્ડર પર કારની લાંબી કતારો પણ જોવા મળી રહી છે. પાકિસ્તાની નાગરિકોને પરત ફરવા આપેલી ડેડલાઇન આજે પૂર્ણ થતા હાલ જે વાહન જે લાઈનો જોવા મળી છે. અટારી બોર્ડર પર પાકિસ્તાની નાગરિકોને લાંબી લાઈનો જોવા મળી છે.